આપણે ખુરશી ને અહીંયા મૂકવી કે બે નું આપણું આવે.
આદમી બેગ વાહે મૂકી
ઓ તકિયો લાવો તમે. એ તકિયા ઉપર હે ને અહીંયા મૂકવું એટલે આવે બે નું.
પાડવા.
હમ.
હવે
હવે જો અહીંયાથી જો એમ કહું એ મારે. હે હે તમે આવશો?
એમ કરો.
બરોબર. એમ ઊંચે થોડોક આમ મારો તો મારે ઝડપ ઝડપ જોવું ન પડે. હું એ બધા આગે નહીં જવું હો, ચોખ્ખું કહી દઉં. હું જોઈ દેખાય તો હે ને પાછળ દેખાય તો હે. મારે નથી રમવું આવું ફૂલ બેક કરતા રમવું, મારે નથી રમવું. ભાઈ કેવું હામ. હા.
આમ આમ.
ભાગે.
થાકી હો તું. મૂકો, હાલો આપણે આમ જઈએ.
ઘડીક વાર બેહવા દો.
બેવું નથી, આપણે આમ જઈએ.
ના, બે મિનિટ.
હા, એ લઈ લે, આમ પાછળનો કેમેરો કરી ચાલો. હાલે.
બોલો, પણ પાણી પીવું પડશે.
હા, ચાલો.
હાલો.
હાલો આવડું આવી.
એ મૂકી દે, બંધ કરો. હાલો.
એ બોલો બોલો બધાય. આપ્યું આપ્યું, હાલો આપ્યું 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 આપ્યું, બ્લુ આપ્યું. બધા લાઈને લાઈક કરજો. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. હા, થાકી જાય હું. ઓલા પણ પાણી પીતા હો. હા, મેં અહીંયા પાણી પીવાની કઈ થોડી મને ના પાડશે.
હું તો સામે પી આવે.
અહીંયા ઘરે જવું એની કરતા આમે જવું સારું. હાલો, બસ રાખજો. આજે કઈ બાજુ સૂરજ ઉગ્યો? પેલા પાણી પી લો હવે. કેમ છો બધા, મજામાં? કેટલું ઠંડુ પાણી? બહુ છે. થોડા સહી છે કે?
એ નહીં, એટલું બધું નથી.
અચ્છા, એવું છે. હમણાં અમે પણ નાવા જ આવીએ છીએ.
થઈ જાઓ. પહેલા પહેલા ઠંડુ લાગશે, પછી નથી લાગતું.
નહીં લાગતું ને? ઓકે. કેમ રાની સામે આવ્યા? હા, કેમ સામે કોકના પ્લોટમાં હા ઢૂકી રહ્યા છો? અરે, કોકના પ્લોટમાં નથી, અમે ફરવા આવ્યા છીએ. પીવું પાણી તમારે? ઓલા શરબત મંગાવી. શરબત શરબત પીવું હે?
હવે મોનો હો, મોનો ને તો પછી. જય દ્વારકાધીશ ઠાકોર. આ શું નામ છે? કેમ છો ભાઈ? જય દ્વારકાધીશ. પીવું હે, આવી જાઓ. જય શ્રી જય જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, જય ભારત. કેમ છો? આ શું લખ્યું? इंग्लिश हमको नहीं आता है, गुजराती में ही कमेंट कीजिए सब लोग। ગીરમાં ફરવા ગયા લાગે? નહીં, ગીરમાં ને. આ સંદીપ, આ શું કહેવાય?
Resort.
હા, રિસોર્ટ. પણ રિસોર્ટનું નામ શું છે? हमको नहीं आता है. આપકો ક્यों नहीं आता है? ગીરમાં ફરવા ગયા લાગો. નહીં નહીં નહીં. Like done. Yes ભાઈ, જય દ્વારકાધીશ. કેમ છો? સીતારામ ઠાકોરભાઈ, કઈ બાજુ? સંદીપ, શું કહેવાય? હું ભૂલી ગઈ નામ.
Blackbuck national park.
Black black buck નેસ national.
કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન.
મને નથી આવડતું બોલતા, બહુ લાંબુ છે નામ. કેમ છો? બસ એકદમ મજામાં, તમે કેમ છો? ઇન્દ્રજીતભાઈ કેમ હશે? હા મોજ, હા હા મોજ, હા. Like done G, okay thank you. હું મજામાં છું બેન, તો વાંધો નહીં. યસ ભાઈ, इंग्लिश વાંચતા નહીં आता है. હા, इंग्लिश વાંચતા મુझे नहीं आता है. કેમેરો સામે આવું. અત્યાર સુધી તો હતી. ઇન્દ્રજીતભાઈ હસવું આવ્યું જો. હા હા, આ બધા જો લોકો હવે ચાલ્યા છે. બે વાગ્યાનો શો છે તો બધા ચાલ્યા જાય છે.
ના, રિટર્ન આવો પછી.
ઓકે, એ લોકો અત્યારનો છે શો, તો એ અત્યારે બે વાગે જાય. અમારે કાલે સવારે જવાનું છે, એટલે અમારે અહીંયા રાત રોકાવાનું છે. એ લોકો જાય છે. સામે રહી હોટલ છે અને આમ અમારા રૂમ આવ્યા છે. બાબુભાઈ જય માતાજી એમ કે છે યશભાઈ. આ કોની કોમેન્ટ શો ન થઈ? ફરવા ગયા છો તમે હવે? હા, ફરવા એ તો ભલે જાય. હવે તમારું નામ જણાવજો ભાઈ. જય માતાજી ભાઈ. નેટવર્ક ચકડા પડે પણ અહીંયા નથી નેટવર્ક આવતું. હવે આવ્યું કે નહીં આવ્યું? હવે આવે છે નેટવર્ક? આ થોડો પ્રોબ્લેમ તો રહે છે. જીવો અહીંયા ભાવનગરમાં નથી હાલતું, શું કરવું? ભાવનગરમાં નેટવર્ક નથી આવતું, શું કરવું? આવું હોય ભાવનગર? ભાવનગરનું છે કોણામાં? બોલો, હાલો ફટાફટ બોલો. હા મોજ, હા ઇન્દ્રજીતભાઈ, ઇન્દ્રજીતભાઈ હસી રહ્યા છે.
હા હવે, હા હા હવે આવે છે એમ. ગુજરાતી ફાંકા મારે છે. હા ઇન્દ્રજીતભાઈ, સાચી વાત હે, સાચી વાત હે. આ ઝાડવા આવતા હોય ને એવું લાગે. જગ્યા મારી ચેન્જ કરી નાખો બસ. હવે આમથી હું થોડીક આમથી નામ આવતી રહું. ફોન बाहर से लोग आते हैं घूमने के लिए, इसको देख लो सब लोग। अच्छा બસ એકદમ મજામાં. Like done, thank you. Hare Krishna Hare Krishna. હા મોજા, હા જય રાકેશભાઈ, જય માતાજી. હા રાકેશભાઈ, અરે સોરી સોરી રાકેશભાઈ, આવો રાકેશભાઈ આવો, જય દ્વારકાધીશ. કેમ છો રાકેશભાઈ, મજામાં? આ ભાઈની કોણ છે આ ભાઈ? બ્લુ. આ જીવ તો આ જીવ જાય તો ભલે જાય. ભાઈ તમે નામ જણાવો પછી તમને બ્લુ આપું. ભાઈ આપું, પણ નામ પહેલાં જણાવો પછી આપી દઉં. ભલે ભૂલી ગયા છો બેન. હે મને ભૂલી ગયા રાણીબેન, તમને નહીં, આ પેલા રા અરે શું કહેવાય, રાકેશભાઈની કોમેન્ટમાં ન દેખાણે એટલે. જય માતાજી, જય માતાજી. હા મોજ. હા ઇન્દ્રજીતભાઈ, અગિયારમી like done, thank you. Okay બેન, હા બાય. ક્યાં જવું છે ઇન્દ્રજીત? અરે ઇન્દ્રજીતભાઈ શું આ કોની કોમેન્ટ શું? હા આપવું હોય તો આવજો, આપજો બ્લુ. એ હા પણ આપું, પણ તમારું નામ તો જણાવો. હું ના નથી પાડતી દેવાની, હું ના કંઈ થોડી પાડું છું. નામ જણાવો એમ કહું છું. ઓળખીતા હોય તો અપાય ને એમ. કોઈ દી લાઈવમાં આવતા ન હોય, ડાયરેક્ટ બ્લુ માગો તો હું ન આપું, નહીંતર ન આપતા. હેતલબેન સુંદર સુરેન્દ્રનગરમાં કી જગ્યાએથી? હા હું જાગ્યાથી જગ્યાથી જાગ્યાથી બ્લુ આપો. આમાં કોણ હે પાછું? લગનમાં છું, લગનમાં છું. ઓકે ઓકે, એવું છે રાકેશભાઈ. Okay okay okay.
શું કે પ્રકાશભાઈ, નાવા જવું હોય કે હવે?
રાકેશભાઈ, અલા રાકેશભાઈ, પ્રકાશભાઈ આવતા. ઓલી હુઈ ગઈ,
કે ઓલા બે
હા, એ તો
આરામ.
આરામ કરે છે ને ભલે.
અહીંયા એકલા રહેવું પડે એટલે એ અત્યારે તમે જાઓ, કપડા ઉપડા બદલતા હો.
હા રજા લઉં છું બેન, કામ છું હો. ઓકે, નાવા જવાનું છે અત્યારે? હા તો હું કપડાં ચેન્જ કરતા હું તે જ લાવી હું, બાકી તો ઓલા કપડાં તો હું નથી લાવી.
અવાજ બંધ કરો.
નેટવર્ક જ ન આવતું. હું પણ હું બધાયથી જૂનો છું.
હા, તો બંધ કરી દે.
હાલો આપી દઉં ને, મારે લાઈવ પણ પૂરું કરું હું. પેલું ઓલો એપલ ફોન છે ને લે એ પ્રકાશભાઈ ડૂબા.
લાઈવ.
લાવો લાવો તમારો વિડીયો.
એનો વિડીયો ઉતારો. એ વોટરપ્રૂફ છે. સકેડા ફરે, સકેડા જ ફરે, શું કરવું? આજે ને તો આજને આજ કચ્છ જવા નીકળવાનું છે મારે, કે કાલથી મારે બોર્ડની પરીક્ષા પૂરી થાય છે. ઓકે, બ્લુ આપો. હાલો, બધાને આપી દો બસ, પણ લાઈવ પૂરું કરું છું. તો નો આપતા, તો નો આપતા બ્લુ લાઈવ બંધ કરો છો એટલે. ના, હવે આપી દીધું મેં. વાહ મોટી બેન વાહ. ઇન્દ્રજીતભાઈ કહે છે કે વાહ વાહ મોદી બેન, મોદી ના મોટી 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 છોટી દીદી. હાલો, મારે હવે હે ને આમાં નાવા આવવાનું છે, એટલે હું હે ને હવે લાઈવ પૂરું કરું છું. શિયાળામાં નહીં પણ મોજ હો ભાઈ. હા,
પાણીમાં શું કઈ ઓલું કરી દે.
આ આ સંદીપ, સંદીપ, અહીંયા અહીંયા પ્રકાશભાઈને ઊભા રાખી દો અહીંયા.
અહીંયા ઉભા રહ્યા.
હા, અહીંયા. અને પેલું રહ્યું ને અહીંયા કડે હે ને પગ ઓલું કરતા હોય ને એની જેમ ફોટો પાડો. હું અહીંયા જાતી થાઉં કે પછી આપણે પેલા વિડીયો લઈ લેવો હોય પછી જવું? વિડીયો લેવો હે?
અહીંયા તો વધારે ગરમ આવે.
<laughs> ગરમ કે ઠંડુ?
પાણીમાં ડુબાડીને બહાર કાઢો.
મને બ્લુ આપો. અરે આપ્યું. તમે હું આવું પછી જ બંધ કરો છો. મારે આવું છે, ક્યાં આવું છે? મારે આવું છે તો ક્યાં આવ્યું છે? મને નામ નથી આવડતું. મેં હે ને અત્યારે મેં જ્યાં લાઈવ ચાલુ કર્યો ને ત્યારે એના શું કહેવાય થંબનેલમાં મેં મૂક્યો છે, એને ફોટો મૂક્યો છે. આમ ક્યાં હી અમે કાલના ભાવનગર આવ્યા છીએ. કાલના નહીં, હા કાલના, કાલના ભાવનગર, કાલના અમે ભાવનગર આવ્યા છીએ. મારા દોસ્ત છે એને મળવા આવ્યા હતા, પછી એ લોકોએ પ્લાનિંગ કર્યો તો પછી અમે આવતા રહ્યા ફરવા. એમનું પ્લાનિંગ હતું, અમારું પ્લાનિંગ નહોતું ફરવા આવવાનું. પછી પાછું એવું વિચાર્યું કે હવે આપણે પણ જતા આવીએ એમ. બાકી રૂમ પણ નહોતી મળી, પણ હવે એવું છે કે હવે બંનેઓને એક રૂમમાં રહેવાનું થશે. શું થયું? હે પાડો વિડીયો ઉતારો આપણે કે પછી હમણાં કપડાં તો તો હે હા તો હાલો.
કપડા બદલવા જાવું.
તો હું તે ઓલું એક જ નાટી રહી, એ તો પછી રાતે હુકવી નાખીશ, એટલે હવાર પડે તો હુકાઈ જાય ને. અહીંયા બહાર છે ને નાખી દઈશ આ ઝાડવા ઉપર, એટલે હુકાઈ જાય ને જલ્દી. પર્સ લીધું ને મારું? કા તમે મને ઓળખો છો? નથી ઓળખતી? હા ઓળખું છું. તમે છે ને ઋષિ મુનિ છો, મને ખબર છે તમારી આઈડી ઋષિ મુનિ.
હે, હું સારા ભાવના જાય શું કરું? જય માતાજી અંકુશભાઈ, જય માતાજી. કાંઈ વાંધો નહીં, હું વિપુલભાઈને કહી દઈશ. અરે બાપા, તમે મને ઓળખો છો? હા.